Hi and welcome. હું ડાયટિશિયન પંક્તિ શાહ તમારું મારી ચેનલમાં સ્વાગત કરું છું. શું તમે જાણો છો, ગાજર વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર છે? તેમાં biotin, potassium, vitamin A, vitamin K, vitamin C, vitamin B6 છે. ગાજરમાં 86%થી 95% પાણી હોય છે. ગાજરમાં ફાઇબર્સ હોય છે, જે બ્લડ સુગર અને કોલેસ્ટ્રોલને ઘટાડવામાં મદદ કરે છે. ગાજર બીટા કેરોટીનથી ભરપૂર છે, જે આપણું શરીર વિટામિન એમાં બદલે છે. Vitamin A A fat soluble vitamin છે. ગાજરનું વિટામિન એ મેળવવા માટે ગાજરની સાથે ફેટ, મતલબ ઘી કે તેલ હોવું જોઈએ. ગાજરને રાંધવાથી તેના પોષક તત્વમાં કોઈ ખાસ ફરક પડતો નથી. હવે ગાજર કોને ન ખાવા જોઈએ? જેમને ગાજરથી એલર્જી થતી હોય તે, જે હોર્મોનલ ઉપચાર લઈ રહ્યા હોય તેમને ડૉક્ટરના માર્ગદર્શનથી લઈ શકે છે, જેમને ડાયરિયા થયા હોય તેમને. ગાજર આપને મદદ કરે છે ઇમ્યુનિટી વધારવામાં, અપચો દૂર કરવામાં, ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં, હાડકાં મજબૂત બનાવવામાં, આંખોને તંદુરસ્ત રાખવામાં, ત્વચાને સુંદર બનાવવામાં, હૃદયને તંદુરસ્ત રાખવામાં, હોર્મોન્સને રેગ્યુલેટ કરવામાં, વજન ઉતારવામાં, કેન્સરમાં નવી એન્ટીબોડીઝ બનાવવામાં મદદ કરે છે. હવે ગાજર કેવી રીતે ખાવા? ગાજરને સલાડમાં લઈ શકો છો. તમે સ્ટીમ કરીને પણ સલાડમાં લઈ શકો છો. ગાજરને સૂપમાં નાખીને લઈ શકાય છે. ગાજરનું શાક બનાવી શકાય છે. ગાજરનો સંભારો બનાવી શકાય છે. ગાજરને દહીં સાથે લઈ રાયતું બનાવી શકો છો. ગાજરને દૂધમાં નાખી ઉકાળી ખીર બનાવી લઈ શકાય છે. ગાજરનો હલવો ખાંડ વગરનો બનાવતા હું તમને આગળના વિડીયોમાં શીખવીશ. આ પરથી તમને ગાજર વિશે ઘણું બધું જાણવા મળ્યું હશે. આવી જ નવી નવી માહિતી માટે મારી ચેનલને જુઓ, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.